Arvalli જિલ્લામાં સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પ યોજાયો. સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે અને ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતાને ગર્વ સાથે બિરદાવવા માટે Arvalli જિલ્લાના તમામ તાલુકાઓમાં રક્તદાન કેમ્પનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર અને આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન Arvalli જિલ્લા વહીવટીતંત્ર અને આરોગ્ય વિભાગ તેમજ સ્થાનિક સંસ્થાઓના સહયોગથી યોજવામાં આવ્યું હતું, જેમાં Arvalli જિલ્લા પંચાયત મોડાસા ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પમાં Arvalli જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, જિલ્લા વિકાસ અધિકારી, અધિક કલેક્ટર, મોડાસા પ્રાંત અધિકારી વિશાલભાઈ પટેલ, ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ રક્તદાન કરવા માટે પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખે પણ જિલ્લાવાસીઓને રક્તદાન કરવા માટે અપીલ કરી હતી.
ઓપરેશન સિંદૂરમાં જે આપણે જવાનોએ જે પરાક્રમ અસાધારણ દેખાડ્યું છે, એમને શ્રદ્ધાંજલિ આપીને એમને પ્રતિ સન્માન પ્રકટ કરતા અને સ્વાતંત્ર્ય સેનાનીઓ જે આપણા શહીદ થયા છે એમની યાદમાં આજે Arvalli જિલ્લામાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું દરેક તાલુકામાં આયોજન કરવામાં આવી રહ્યું છે. એ ખૂબ સારું પ્રતિસાદ એમાં મળી રહી. મારી બધા નાગરિકોને અપીલ છે કે રક્તદાન મહાદાન છે અને બધા એમાં આવીને રક્તની આહુતિ આપીને કોઈ જરૂરિયાતમંદને, થેલેસીમિયાના કોઈ બાળક હશે, કોઈ સગર્ભા ધાત્રી માતા હશે, કોઈના કોઈ જરૂરિયાતમંદને એ એક ફાયદા પહોંચશે. એટલે મારી આપથી અપીલ છે, વિનંતી છે કે બધા આવીને આપની છ છ તાલુકામાં છે, દરેક જગ્યા છે, અમારા સોશિયલ મીડિયા પર અવેલેબલ છે જે ડિટેલ્સ છે, મામલતદાર કચેરીમાં આપ સંપર્ક કરી શકો છો અને જગ્યા જાણીને ત્યાં જઈને કૃપયા કરીને પોતાનું રક્તની આહુતિ આપો. જી.